નમસ્કાર, પાઠ અગિયારની અંદર આપણે વંદાની અંદર આપણે વાત કરવાની છે. અને આજે પ્રાણી છે એ ખૂબ જ આપણે સૌ કોઈને જાણીતું પ્રાણી છે. પ્રિય પ્રાણી તો ન કહી શકાય, કારણ કે તમને ખબર હશે અમુકના નામ લેવાથી મોઢા બગડી જતા હોય છે. વંદો એમ બોલવાથી કેટલાકના મોં ઉપર ચોક્કસ પ્રકારના ચિહ્ન જોવા મળતા હોય છે, બરાબર, અરુચિના. એટલે વંદો એટલું પ્રિય પ્રાણી છે. જોઈએ વંદો સંધિપાદ કીટક વર્ગનું, સંધિપાદ સમુદાય કીટક વર્ગનું પ્રાણી છે. આપ સૌ કોઈ વર્ગીકરણમાં ભણી ગયા છો, એના વિશે થોડીક હજી વર્ગીકરણમાં આગળ વાત કરું તો ઉપવર્ગ છે ટેરિગોટા. ઉપવર્ગ કયો છે? ટેરિગોટા. શ્રેણી ઓર્થોપ્ટેરા છે. સામાન્ય વંદો છે જે આપણા ઘરમાં આજુબાજુમાં જોવા મળતો હોય છે. પેરીપ્લેનેટા અમેરિકાના અમેરિકન વંદો બરહમિસ્ટર નામના વૈજ્ઞાનિક દ્વારા એનો અભ્યાસ થયેલો, એમના વિશે માહિતી આપેલી અને તેનું વૈજ્ઞાનિક નામ આપેલું. ઓકે, ત્યાર પછી વાત કરીએ બ્લાટા જર્મનિકા, નાનામાં નાના કદનો વંદો લિનિયસ દ્વારા એનો અભ્યાસ થયેલો. આજે નાનામાં નાનો વંદો બ્લાટા જર્મનિકા, જેને આપણે કહારી કહીએ છીએ, નાના કદના વંદાઓ આપણા ઘરમાં એ પણ આટા મારતા હોય છે. સામાન્ય વંદો છે ને અત્યારે તો ઓછો થઈ ગયો હોય, ગટરોમાં જ રહે, પણ આપણા ઘરની અંદર વધારે પડતો જો કોઈ વંદો જોવા મળતો હોય તો બ્લાટા જર્મનિકા, જે નાના કદનો વંદો છે, બરાબર, એ મોટો ન થાય, બરાબર. તો નાનામાં નાના કદનો વંદો છે એ બ્લાટા જર્મનિકા છે. સામાન્ય રીતે જો આપણે વાત કરીએ તો વંદા છે ને ઘણા બધા રંગના જોવા મળે છે. તો રંગ વિશે આપણે ટૂંકમાં યાદ રાખવું હોય તો બકા લાલી પીચ, બકા એટલે બદામી, બ એટલે બદામી, કા એટલે કાળા રંગનો, લાલી પીચ, લા એટલે લાલ, લી એટલે તમને બધાને ખબર પડી જાય લીલો, પીચ એટલે પીળો ચમકીલો. સામાન્ય બદામી કાળા રંગનો કે લાલ રંગનો, પણ લીલો પીળો ચમકીલો છે ને એ ઉષ્ણકટિબંધમાં જોવા મળે. ક્યાં જોવા મળે? ઉષ્ણકટિબંધના જંગલોમાં, એમેઝોન જંગલોની અંદર આ પ્રકારના વંદાઓ પણ જોવા મળે છે. એટલે આ રીતના આવા રંગના વંદાઓ વિશ્વમાં, દુનિયામાં જોવા મળતા હોય છે. નિશાચર પ્રાણી છે, મિશ્રાહારી છે, રાત્રિ વિચરણ કરનારો છે. દિવસે લગભગ આપણે નજરે ન ચડે, કદાચ એને ભૂલ થઈ જાય તો જ ચડે, કારણ કે એને ખબર હોય કે દિવસે આપણે બધા એની રાહ જોઈને બેઠા હોય છે. નિશાચર છે, મિશ્રાહારી છે, બધું જ ખાય છે, ખાવામાં કંઈ બાકી રાખતો નથી, બરાબર. હુંફાળું ભેજયુક્ત વાતાવરણ હોય ત્યાં એને રહેવું ગમે છે, એટલા માટે ગટર અથવા તો એવી ભેજયુક્ત જગ્યાઓ વધારે પસંદ કરે છે રહેવા માટે. ત્રીસ એકસો ત્રીસ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડથી ઝડપથી દોડે છે, એટલે આપને એની પર જો હુમલો કરવાનું મન થાય તો તરત જ એ ખૂબ જ ઝડપથી ભાગી જતો હોય છે, કારણ કે એની ઝડપ ખૂબ જ છે. એકસો ત્રીસ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડથી દોડી શકે છે, બરાબર.
ત્યાર પછી બાહ્ય રચનાની આપણે વાત કરીએ. બાહ્ય રચનામાં કદની જો વાત કરીએ તો પોઈન્ટ પચીસથી ત્રણ ઇંચ જેટલું એનું કદ છે, મતલબ કે પોઈન્ટ છ થી સાત પોઈન્ટ છ સેન્ટીમીટરનું કદ છે. આ બ્લાટા જર્મનિકાનું, આ સામાન્ય પેરીપ્લેનેટા અમેરિકાનું જે મોટા કદના વંદાઓ છે તેમનું કદ હોઈ શકે. લંબાઈ ચોત્રીસથી ત્રેપન એમએમ જેટલી લંબાઈ છે, બરાબર. બાહ્ય કંકાલ છે કાઇટિનનું છે, એમાં બાહ્ય ખંડન જોવા મળે છે. વંદામાં છે આ રીતના બાહ્ય ખંડન તમે જોઈ શકતા હોય છે, બરાબર. આ રીતનું બાહ્ય ખંડન જોવા મળતું હોય છે વંદાની અંદર. આ રીતનો વંદો હોય છે, બરાબર. એના મુખાંગો વગેરે વગેરે, એના પગ ઉપાંગો, આવો કંઈક વંદો હોય, બરાબર. તો શરીર ઉપર બાહ્ય ખંડન જોવા મળે છે. બાહ્ય કંકાલ કાઇટિનનું બનેલું હોય છે. પૃષ્ઠ ભાગે ખાસ કરીને ઉપર તો ઉપરી કવચ હોય છે, વક્ષ ભાગે અધો કવચ હોય છે, બે બાજુ પાર્શ્વ સ્થિતિસ્થાપક પટલ દ્વારા જોડાયેલો હોય છે. તો ઉપરી ભાગે ઉપરી કવચ, વક્ષ ભાગે અધો કવચ, સાઈડ ઉપર તો સ્થિતિસ્થાપક પાર્શ્વીય પટલ દ્વારા તે જોડાયેલો હોય છે પાર્શ્વ ભાગે. મુખ્ય ત્રણ ભાગ છે. પહેલું શીર્ષ, જે છ ખંડનું શીર્ષ બનેલું હોય છે, ઉરસ ત્રણ ખંડનું હોય છે અને ઉદર દસ. કુલ ખંડો મળીને જો વાત કરીએ તો કુલ ખંડો કેટલા થાય? તો ઓગણીસ ખંડો છે, બરાબર. કેટલા ખંડો છે? ઓગણીસ ખંડો છે, યાદ રાખશું. હવે આપણે વાત કરશું શીર્ષ. તો શીર્ષ સામાન્ય રીતે બહુ મહત્વની વાત છે. તેની અંદર વાત કરીએ છ ખંડો જે બધા ભેગા મળીને ખબર નથી પડતી, છ ખંડો છે, એટલે શીર્ષ સંપુટ બનાવે, કંઈક અંશે ત્રિકોણ આકાર છે, બરાબર. એનો આકાર ત્રિકોણ છે. અન્ય ભાગો સાથે એટલે કે શીર્ષ પછી ભાગ આવે ઉરસ, તો એની સાથે નેવું ડિગ્રીએ જોડાયેલો હોય છે, જેના કારણે એ વંદાનું શીર્ષ લગભગ આવી રીતના જ હોય છે, બરાબર. ઊંધા માથે જ એ દોડતો હોય છે. અન્ય ભાગો સાથે નેવું ડિગ્રીએ ગોઠવાયેલો હોય છે. ઉરસ સાથે એ જોડાય છે નેવું ડિગ્રી અને પાતળી ગ્રીવા દ્વારા જોડાય છે, અને પાતળી ગ્રીવાને કારણે એનું શીર્ષ એ ગમે દિશામાં આ રીતનો જેમ આપણો હાથ ફરે એમ શીર્ષ એનું બધી દિશામાં ફરી શકે. એનું મુખ્ય કારણ એ પાતળી ગ્રીવા દ્વારા તેનું આગળ ઉરસ સાથે જોડાયેલું હોય છે. બીજું, વંદાના શીર્ષ ઉપર એક જોડા, શીર્ષ ઉપર એક જોડા આ રીતના એન્ટેના હોય છે, જેને સ્પર્શક કહેવાય છે. શું કહેવાય છે? સ્પર્શક. વંદાની આંખો બી બહુ સરસ મોટી મોટી આંખો હોય છે આ રીતની, બરાબર. આ એનું મુખ છે, એના મુખાંગો આગળ હોય છે. તો એક જોડ સોકેટ દ્વારા શીર્ષ સાથે સ્પર્શક જોડાયેલા હોય છે અને તે પટલમય આધારકમાંથી જે ઉત્પન્ન થાય ને એ પટલમય આધારકમાંથી તે ઉત્પન્ન થાય. આ જે છે એ રચના કોની છે? સ્પર્શકની છે. શીર્ષ સાથે જોડાયેલા સોકેટ દ્વારા, બરાબર, અને પટલમય આધારકમાંથી તે નિર્માણ પામતા હોય છે. સંવેદી રચના છે, કારણ કે તે સ્પર્શ, તાપમાન, ધ્રુજારી આવી સંવેદનાઓ અનુભવી શકે છે. સ્પર્શક એ શું છે? સંવેદી રચના છે. તો કેવી સંવેદના? સ્પર્શ, તાપમાન, ધ્રુજારી આવી સંવેદનાઓ તે અનુભવે. ત્યાર પછી મુખાંગો એ પણ સંવેદી રચના છે, જે આપણે આગળ વાત કરશું. તો એક જોડ અધોજમ, બરાબર, જે નીચે આવેલો, એક જોડ અધિજમ, બરાબર, જે ઉપરી ઓષ્ઠ, એક જોડ પ્રથમ જમ, બરાબર, દ્વિતીય જમ, જેને લેબિયમ કહેવાય અથવા તો વક્ષજમ કહેવાય. તો એક જોડ અધો, એક અધિ, એક જોડ પ્રથમ અને એક દ્વિતીય. જો એક જોડમાં આવે ને તો અધોજમ જોડમાં છે, અને પ્રથમ જમ છે જોડમાં છે. અધિ એક છે અને દ્વિતીય જમ એક છે. ઓકે, જેને વગજમ કહેવાય. બધા જ આ મુખાંગો ભેગા મળીને પૂર્વમુખીય કોટરનું નિર્માણ કરે. એટલે આ બધા મુખાંગો પૂર્વ મુખની આગળ એક કોટર બનાવે એને પૂર્વમુખીય કોટર કહેવાય. અને એ મુખાંગો ખોરાકને કાપવાનું, ચાવવાનું, પકડવાનું, ભરવાનું, તોડવાનું કામ કરે છે. એટલે ખોરાકને ચાવવા, કાપવા કે પકડવાનું કાર્ય સાથે એ સંકળાયેલા હોય છે. અધોજીહ્વા મુખ છે, શીર્ષની આપણે વાત કરીએ એમાં મુખ આવેલું હોય તો મુખ ગુહાના તલભાગે અધોજીહ્વા એટલે કે નાનકડી એવી જીભ આવેલી હોય છે. આખું એક જોડી છે, અદંડી વૃત્તાકાર છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ સંયુક્ત પણ કહી શકાય. શું કહી શકાય? સંયુક્ત છે. બંને આંખ દ્વારા એક જ પ્રકારનું દ્રશ્ય સર્જાય છે એટલા માટે. અને તે બે હજાર નેત્રિકાઓ ધરાવતા હોય છે જે મોજેક દ્રષ્ટિ માટે જવાબદાર. આગળ આ વાત આપણે વિસ્તૃત કરવાના છીએ ત્યારે આપણે જોઈશું. તો આ રીતના વંદાના શીર્ષની જો આપણે વાત કરી તો દરેક ભાગ તમને સ્પષ્ટ શીર્ષની અંદર વાત સમજી શકો છો. તો આ રચના છે એ શીર્ષની છે અને બહુ મહત્વની રચના છે. બીજું, આંખ પાસે એક નેત્રબિંદુ હોય છે, દરેક કીટકમાં હોય છે, એટલા માટે હું તમને અહીંયા યાદ કરાવું. આંખ પાસે નેત્રબિંદુ હોય, વંદામાં તે નિષ્ક્રિય હોય, અન્ય કીટકમાં સક્રિય. એને બરાબર, અન્ય કીટકની અંદર કેવું હોય છે? સક્રિય. વંદામાં શા માટે નિષ્ક્રિય? કારણ કે એમાં મોજેક દ્રષ્ટિ છે, જ્યારે અન્ય કીટકોમાં મોજેક દ્રષ્ટિ હોતી નથી. મોજેકનો મતલબ દિવસ રાત્રિ એને સરખું દેખાતું હોય છે એટલા માટે. અને કોઈ પણ નીચાસર પ્રાણી હોય તો એમાં રાત્રિ દ્રષ્ટિ છે એ વિકસિત હોય છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ બીજો ભાગ છે ઉરસ. તો એ ઉરસ ત્રણ ખંડો, પૂર્વ, મધ્ય અને પશ્વ ઉરસ ત્રણ ખંડો ધરાવે છે. જેની અંદર વાત કરીએ ત્રણ ખંડોમાં ત્રણ જોડ ચલનપાદ એટલે કે વંદો છે, સંધિપાદ છે, સંધિપાદમાં ચલનપાદ સાંધાવાળા ઉપાંગો ધરાવે છે, બરાબર. તો ત્રણ ત્રણ ઉરસમાંથી એક એક જોડ, આમાંથી એક જોડ, આમાંથી એક જોડ, આમાંથી ત્રણ જોડ ચલનપાદ ઉદ્ભવે છે. અને દરેક ચલનપાદ છે એ પાંચ ખંડમાં વિભાજિત થયેલા હોય છે, એટલે ખંડીય એટલે કે સંધિપાદ છે, સાંધાવાળા ઉપાંગ છે એવું કહી શકાય. પૂર્વ ઉરસ દ્વારા શીર્ષ સાથે જોડાયેલું છે, જે ગ્રીવા સાથે સંપર્ક એટલે કે ઉરસ છે એનો પૂર્વ ઉરસ જે છે એ ગ્રીવા દ્વારા શીર્ષ સાથે જોડાયેલો હોય છે, બરાબર. મધ્ય અને પશ્વ ઉરસમાં પાંખ હોય છે. એમાં મધ્ય ઉરસમાં છે એની જો પાંખની વાત કરીએ તો અગ્રપાંખ કેવી હોય? લાંબી, સાંકડી, મજબૂત, શૃંગમય અને અપારદર્શક હોય, બરાબર. એ પાંખને પ્રાવાર પાંખ કહેવાય, ટેગમીના કહેવાય છે. વિશ્રામી અવસ્થામાં એ પશ્વ પાંખને ઢાંકે છે. ખાસ કરીને વંદો બેઠો હોય, ચાલતો હોય, દોડતો હોય ત્યારે એની ઉપર જે પાંખ હોય છે એ પ્રાવાર પાંખ હોય છે. બીજું પશ્વ પાંખ ટૂંકી પહોળી છે, બરાબર, નાજુક પાતળી અને ઉડવાનું કાર્ય કરે છે. અને એની જે પાંખો છે ને એમાં ઝાડા જેવી રચના તમે જોઈ શકો. તો આ પ્રકારની વંદાની અંદર તમે જે પાંખ છે, બરાબર, આવી ઝાડા જેવી રચના જોઈ શકો છો. આ ઝાડા જેવી રચનાઓ છે છે ને એને નવ ઉરસ કહેવાય. શું કહેવાય છે? નવ ઉરસ તરીકે ઓળખવામાં આવે છે, જે પાંખને જરૂરી સંવેદનાઓ પૂરી પાડે છે. તો આ રીતના વંદાના ઉરસની અંદર આપણે જોઈ શકાય, બરાબર. તો ત્યાર પછીનો ભાગ છે ઉદરનો, આપણે નેક્સ્ટ ટોપિકમાં જોઈશું. ત્યાં સુધી આપ સૌ કોઈ અમાને આરામ આપશો. આપ સૌ કોઈનો આભાર. Thank you once again. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નવા એપિસોડમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.